જ્યારે સાહેબ આપણે આપણો માઇનસ પોઈન્ટ જાણી લઈએ ને કે મારી અંદર આ ખામી છે, કે મારી અંદર આ લોચો છે, કે મારી અંદર આ ડખો છે, કે મારી આ ભૂલ છે જ. જ્યારે આપણે આપણો માઇનસ પોઈન્ટ પકડી લઈએ સાહેબ, એટલેથી જ આપણો પ્લસ પોઈન્ટ ચાલુ થઈ જાય. પણ આપણને તો ના હોય એમ સમથિંગ એની આવું શાક છે, મારામાં ખોમી ના હોય કદી, એવું આપણને હોય. પણ હું તો કહું છું ના યાર, તમને તમારી અંદર ભૂલ દેખાતી હોય, તમને તમારી અંદર ખામી દેખા દેખાતી હોય તો લોકોને કહો કે હા ભાઈ મારી અંદર ભૂલ છે, હું આ નહીં કરી શકતો. અમુક લોકોને કહ્યું હોય ને કે ભાઈ તમે આ ના કરી શકો, હું કેમ ના કરી શકું, હું બધું કરી શકું. અલ્યા ના કરીએ કઈ ના કરીએ કે લે. હું તો સાહેબ એવું રાખું જ ના. કોઈક મને એમ કહે કે ભાઈ તારાથી આ ના થાય, જો થાય હોય ને તો હું કહું મારાથી એ કામ થાય હોય ને તો એને કહું હા ભાઈ હું કરી દઈશ, પણ મારાથી ના થાય હોય તો હું ના જ પાડી દઉં કે ના ભાઈ આ મારા કામનું નથી, હું નહીં કરી શકું. એવી ખોટી ખોટી ફેંકું ના, હું કરી દઉં, હું આમ કરી દઉં, એટલે ના થતું હોય ના કરવાનું. તકલીફ પણ બધી ડખા આટલા થાય છે કે લોકો એમને એવું કહેવાય હઠ મેલતા નહીં, એમનો શું કહેવાય ઋતુબો નીચે નહીં મૂકતા. પણ જે દિવસ લોકો એમનો ઋતુબો ને એમની હઠ નીચે મૂકતા થઈ જશે સાહેબ, એ દિવસ ઓટોમેટિક બધા સુધારા થઈ જશે. અને આપણી ભૂલને આપણે સ્વીકારવામાં ડખો સાહેબ, આપણી ભૂલ આપણે સ્વીકારીએ સાહેબ, ભૂલ છે ને ભૂલ કે ભૂલ કરીએ એમને ના સુધરે, આપણે એને સ્વીકારીએ પછી જ સુધરે. હું એમ કહું કે મારાથી આ ભૂલ થઈ ગઈ, પછી જ એમાં સુધારો આવે. હું ભૂલો કરે જાઉં કરે જાઉં કરે જાઉં કરે જાઉં બધાને એમ કહું મને બધું આવડે છે, તો પછી લોકોને તોન હોય પાછો કે હું મારી ભૂલ ન સ્વીકારું, અથવા કોઈ બીજું એમને એની ભૂલ કહેતું હોય ને, કોઈ બીજો વ્યક્તિ, સજ્જન વ્યક્તિ, વડીલ વ્યક્તિ એને કદાચ ભૂલ કહેતો હોય ને, તો અરે મારા બેટા ભાઈના દિવસ એમ કહે છે ઓહો અમે કોઈ અમે ભૂલો જ કરતા છીએ, અમને તો ખબર નથી પડતી, એવડા મોટા એમને થઈ ગયા છે. અલે એવું નહીં. કોઈ પણ વ્યક્તિ ક્યારે કહેતો હોય તમને કે એને થોડી થોડી જ્ઞાન હોય, એને થોડી થોડી ખબર હોય કે ભાઈ આ વસ્તુ આ કરવાથી આમ થાય, આ વસ્તુ પેલું કરવાથી પેલું થાય, ત્યારે તમને સલાહ આપતો હોય ને ત્યારે તમને કહેતોય હોય. અને હું તો કહું છું સાંભળવું એ, કોઈ વડીલ સજ્જન વ્યક્તિ તમને કહે ને તો સાંભળવું એ ખરું એનું. તો અમુક આજકાલના નવજવાનીઓ તો સાહેબ એટલો બધો આગળ નીકળી ગયો છે, એટલો બધો એમની જાતે આગળ નીકળી ગયો છે કે કોઈક વડીલ કોઈક કહેતું હોય છે ને ઓહો એવું ના હોય, આમ છે તેમ છે, આ તમારું સારું થાય. એટલે ભલે તમારે કરવું હોય તો કરો, ના કરવું હોય તો કોઈ ના, પણ એક વડીલ બોલતો હોય તો આપણે હોભળવાની તો ફરજ છે કે ના બરોબર છે, ના આમ છે, ના તેમ છે, ના ના આ તો હોભળવાનું નહીં એમના મનમાં, ના તમને ખબર ના પડે તમે બેસી જાઓ આમ ને તેમ ના, શું કરવાનું એટલે તમારું શું કરવું?
અભણ વ્યક્તિ પણ હોય ને, અભણ વ્યક્તિ તો અભણ વ્યક્તિ પણ સાહેબ કોઈ પણ વ્યક્તિની લાગણી, લાગણી એટલે ખાસ લાગણીઓ, પછી લાગણી લાગણીઓના પ્રકાર હોય. નહીં તો ભાઈના દિયો કમો, ભાઈના દિયો અમુક તો લાગણીનો નાટક કરતા હોય, ભલે આપણને ખબર. અમુક લાગણીઓ શું કહેવાય નાટકવાળી હોઈ શકે છે, એટલે એ તો આપણને વ્યક્તિ જોઈને ખબર પડી જાય કે આ ભાઈ સાચું બોલતો હશે કે સોલતો હશે કે શું કરતો હશે. પણ સાહેબ તમે અભણ વ્યક્તિ છો પણ તમે કોઈની લાગણી સમજી શકો છો, કોઈ પણ વ્યક્તિનું દુઃખ તમે સમજી શકો છો, તો તમે દુનિયાના ભણેલા સૌથી શ્રેષ્ઠ ભણેલા વ્યક્તિ કરતાં પણ મહાન છો. તમે બહુ ભણેલા છો, તમને બધી ખબર પડે છે, હું તો કહું છું લ્યો, પણ તમને કોઈના લાગણીની ખબર નહીં પડતી, કોઈના દુઃખ વિશે ખબર નહીં પડતી, તો હું વાયરો કરવાની તમારી એ બધી ડિગ્રીઓને તમારા ભણેલા. તમને ખબર હોય આપણી અંદર આપણે માણસ છીએ, દરેક માણસની અંદર જીવ રહેલો હોય, દરેક દરેકે દરેક માણસની અંદર દયા પણ રહેલી હોય. આપણે નહીં કહેતા કે ભાઈ તારી અંદર તો દયા જેવું છે જ નથી, એવું નથી ભાઈ. દયા તો ભગવાને દરેક વસ્તુ દરેક માણસની અંદર મૂકી જ છે, દરેક જીવની અંદર મૂકી જ છે. પણ માણસના અભિમાનના લીધે દયા બાપડી ખૂણામાં દબાઈને ચોક બેઠી છે. માણસના આજકાલ બહુ અભિમાનવાળા લોકો હવે જીવતા થઈ ગયા છે, અભિમાનની અંદર જીવતા થઈ ગયા. હું આમ છું ને હું તેમ છું ને, અલ્યા કોઈ નહીં તું તું કોઈ નહીં, તું છેલ્લા દિવસે પેલી શું કહેવાય લાકડોમાં ભરવાનો છે, અમે છેલ્લા દિવસે લાકડોમાં ભરવાનો છે, અમારે લાકડોમાં ભરવાનું છે. કરોડપતિ કરોડપતિ માણસ હોય એ લાકડોમાં જઈને બળે, આપણા ગરીબમાંથી ગરીબ તવંગર માણસ હોય એ લાકડોમાં જઈને બળીએ. પણ વાત કરતા હતા સાહેબ આપણે લાગણીની કે કોઈ પણ વ્યક્તિ હોય કાં તો કોઈ પણ આપણો સંબંધ હોય, એમાં સૌથી મહત્ત્વની છે લાગણી. આપણામાં લાગણી જ ના હોય તો પછી ધૂળ પડે એવા સંબંધોમાં એ થાણે. અને કેવા લોકોના સંબંધો નહીં હોય ખબર છે? આપણે નહીં કહેતા કે ભાઈ ફલાણા ફલાણા ભાઈએ તો આટલા બધા સંબંધો બનાવ્યા, ફલાણી બેનને તો આટલા બધા સંબંધો બનાવ્યા, એમના તો આટલા આટલા દૂર સુધી ઓળખાણ છે. એ બધું એમનેમ ના થઈ જાય, એના માટે છે ને એટલું બધું કામ કરવું પડે, એટલું બધો ભોગ આપવો પડે. આ તો પેલો ને કેટલો બધો સંબંધો છે, અમાર તો કોઈ એવો સંબંધ જ નહીં. તે ઘરમાં રે રે ના બને સંબંધો.
有人，
હ સંબંધો ઘરમાં રે રે બને નહીં. સંબંધો બનાવવા માટે ઘસાવવું પડે, પીસાવવું પડે, કેળવાવું પડે, સમય આવે ત્યાં જઈને ઊભું રહેવું પડે, રાતમાં પણ દોડવું પડે, આટલા બધા સંઘર્ષોના સામના કરવો પડે, ત્યારે તો એક સંબંધ બને છે. સંબંધ સંબંધ તો જો સંબંધ તો દરેક રીતે દરેક વ્યક્તિ અલગ અલગ રીતે બનાવતા હોય. અમુક તમારા જોડે સંબંધ એટલા માટે બનાવતા હોય કારણ કે તમારું પાછળ જતા બૂચ મારવાય થાય.
અમુક લોકો સંબંધ એટલા બનાવતા હોય કારણ કે એમના તમારા જોડે કોઈક લાલચ હોય. અમુક લોકો સંબંધ એટલા માટે બનાવતા હોય કે એમને તમારા જોડે કંઈક શીખવું હોય. સંબંધો બનાવવાના એ અલગ અલગ શું કહેવાય, પેલી વ્યક્તિની અંદરની ગરજ હોય, સ્વાર્થ હોય, વ્યક્તિનો અલગ અલગ સ્વાર્થ હોય, એના સ્વાર્થથી સંબંધ બાંધતો હોય. પણ જે દિવસ લાગણીથી સંબંધ બંધાઈ ગયો સાહેબ, જે દિવસ કોઈ પણ માણસ જોડે લાગણીથી સંબંધ બંધાઈ ગયો કે આ ભાઈ ચલો જે કહેશે આપણે કરીશું, આપણે એના જોડે કોઈ સ્વાર્થ ના હોય, આપણને એવું હોય કે આપણે આનો સંબંધ સાચવવાનો છે ખાલી, એવું જો લોકોની અંદર થતું થઈ ગયું સાહેબ, તો પછી આ બધા નહીં બૂચ મારવાવાળા સંબંધવાળા આ બધા ઘટી જશે. એટલે હું તો અત્યારે જોઉં છું કે એનું પ્રમાણ વધી ગયું છે સાહેબ. લોકો સંબંધ પહેલાં તો સારું સારું બનાવશે, પછી સારી સારી વાતો કરશે, સારું સારું બધું બોલશે, સારી સારી લાગણીઓ એ ખોટી ખોટી દર્શાવશે, અને પછી એવડો મોટો બૂચ મારીને જાય કે પેલા બાપલા રોયા રોયા દાડા વળે. અમારે એક ભાઈ છે અહીં સાહેબ, પ્રજાપતિ ભાઈ, પ્રજાપતિ ભાઈ છે, એમના ત્યાં એક ભાઈ રહેતો હતો છગન કરીને. તે અમારા પ્રજાપતિ સાહેબ રહ્યા ને, પ્રજાપતિ એ સાહેબથી બે ત્રણ વર્ષથી પેલો ભાઈ રહેતો હતો છગન, તે એના ઉપર ઓધળો વિશ્વાસ મૂકી દીધેલો. ઓધળો વિશ્વાસ એટલે એવો હો સાહેબ, અમે એમના મહેલાના વ્યક્તિઓ, અમે એમના તો જઈએ ને તો અમનું ગયા છેટારો તમે છેટાર્યા નહીં લઈ લઈએ તમારું હો. એવો ભાઈ પેલા છગન ઉપર જે બહારથી આવેલો હતો, બે ત્રણ વર્ષથી ખાલી એમના ગાડીનો ડ્રાઈવર હતો, એના પર મૂકેલો હતો કે ભાઈ અમારે તો છગન જ બધું આમ છે ને અમારે તો છગન જ બધું તેમ છે. પ્રજાપતિ સાહેબને એવું હતું. આમના તો તમે જો તો હરખી તે બોલાવે ને અમે એમના ઘર આગળથી નીકળીએ ને તો આમ જોવે ને આ મોઢું ચડેલું જ હોય એમની આવું સાગદા જઈને તો. અમે કીધું સારું ભાઈ, એમના છગનભાઈ બધું એમને પૂરું પાડી છે. તે છગનભાઈ હું દાડા કાઢ્યા ખબર છે? છગનભાઈ તમે જોવો ને તો એક દાડો એમના પ્રજાપતિ સાહેબની છોકરી લઈને જ નાહી ગયા એની આવું સાગદા છે. પછી પેલા પછી પેલા ના આપણે કેવું તમારે કોઈક લઈને જતું રહે એટલે પછી મહેલામાં વાત થાય, સમાજમાં વાત થાય, પેલા મહેલામાં ખબર પડે. એટલે અમને ખબર પડી તે પેલા બધા આ અહીંયા કહેતા હતા કે પેલો ભાઈ મારી દીકરીને ભગાડીને લઈ ગયો, નાલાયક આમ ને તેમ ને. મેં કીધું તમને તો એના પર વાંધળો વિશ્વાસ હતો નું થયું કીધું? હા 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 તમે જુઓ તો ઓહો, પ્રજાપતિ સાહેબે કોઈ અધળો વિશ્વાસ કરેલો એના ઉપર, ઓહો વાત છોડો યાર તમે. અમને તો હરખીથી બોલાવતા નતા કે આ છગન જેવો આવો જો માણસ, છગન જેવો આવો જો, એવો તો ઉદાહરણ આપો પાછા. એમનો છોકરો લઈને ના, એમની છોકરી લઈને નાહી ગયો છગન, તો કીધું હવે આલો ઉદાહરણ તમે તાર. મેં કીધું હવે એવો ઉદાહરણ આપો કે છગન જેવો છોકરો એવો જુઓ જે જે પોતાના શેઠના ત્યાં જ રહેતો હોય ને એમની છોકરીને લઈને એની આવું શકતા જે ફૂ થઈ જાય.
એક હિન્દી ભાષી ભાઈ મારી સોસાયટીમાં રહે છે, તે ધનતેરસના દિવસે, ધનતેરસ જ હતી, ધનતેરસના દિવસે તમે જુઓ તો પલંગ ઉપાડીને લાવ્યો ડબલ બેડનો. મેં કીધું ભાઈ ભાઈ કેસે ये પલંગ લાના હુઆ અભી? એટલે મન કે બબલુભાઈ મેરે બાબુજી મુઝે હમેશા કહેતે थे कि બેટા ધનતેરસ કે વક્ત હમેશા એક સોને કી ચીજ લેની ચાહીએ.
有人。
મેં કીધું તારો બાપો જીવતો નહીં નકતા નહીં, એક નહીં બે નહીં ત્રણ નહીં ચાર નહીં પાંચ નહીં છ છ થાપો ચોળી દે કીધું. અરે લખોટા સોનેથી સોને કી ચીજ એટલે કોઈ સોનાની વસ્તુ લેવાની હોય, પેલા આ તો ઊંઘવાનો પલંગ લઈને આવ્યો ભાઈનો દિયોર.
બરોબર છે, બરોબર છે, જય હો.